टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આજના મોબાઈલ અને સોશિયલ મીડિયાના જમાનામાં બાળકો કેટલી ઝડપથી મોટા થઈ રહ્યા છે એ જોઈને આશ્ચર્ય થાય. અગાઉ તો એમ માનવામાં આવતું હતું કે 13થી 14 વર્ષની ઉંમરને જ બાળપણ કહી શકાય. ત્યાર પછી કિશોરાવસ્થા શરૂ થાય અને એ પછી તેમને યુવાન કહેવાય. પરંતુ હવે આવી માન્યતા પર ફરીથી વિચાર કરવાનો સમય આવી ગયો છે. તમને એક વાસ્તવિક ઉદાહરણ આપીશું. સક્ષમને જ તમે જુઓ, આ નાનકડો બાળક શરૂઆતમાં કેટલો ડરપોક હતો. નાની નાની વયે તે કંઈ પણ જોઈને રડી પડતો, પરંતુ જ્યારે તે 5 વર્ષનો થયો ત્યારે તેની મમ્મીનો એક અવાજ પડે અને તે તરત જ તેનો રૂમ સાફ કરી નાખતો. તેના માતા પિતા તો ભગવાનનો આભાર માનતા કે તેમને આવો આજ્ઞાકારી અને સમજદાર દીકરો મળ્યો. પરંતુ તે જેવો 6 વર્ષનો થયો તેમ તેમ પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ. હવે તે તેના મમ્મી પપ્પાની વાતોને સાવ અવગણીને પોતાની મરજી મુજબ વર્તવા લાગ્યો. જો તેને ભણવા માટે કહેવામાં આવે તો સીધી ના પાડી દે અથવા તો તે કહે કે પછી વાંચીશ, હમણાં નહીં. આજે તે ડ્રામેબાજી, બળવો અને મૂડ સ્વિંગ સાથે બિલકુલ એક કિશોરની જેમ વર્તી રહ્યો છે. સક્ષમના માતા પિતા તો માત્ર એક ઉદાહરણ છે. આજે અનેક માતા પિતા તેમના બાળકોમાં આવેલા અચાનક પરિવર્તનથી પરેશાન છે અને ક્યારેક તો હતાશ પણ થઈ જાય છે. 6થી 10 વર્ષના બાળકોનો વર્તાવ હવે પહેલાંના કિશોરો જેવો થઈ ગયો છે. તેઓ પણ કિશોરોની જેમ ડ્રામા કરે છે, બળવો કરે છે અને ક્યારેક તો અચાનક હતાશામાં ડૂબી જાય છે. નિષ્ણાતોએ આવા અનોખા પરિવર્તનને એક રસપ્રદ નામ આપ્યું છે. આ નામ છે વોબલી-ટૂથ પ્યુબર્ટી. સરળ ભાષામાં સમજીએ તો આ ઉંમરના બાળકોનો વ્યવહાર વધુ આક્રમક બની ગયો છે. તેઓ વધુ બળવો કરે છે, માતા પિતાની વાતને અવગણે છે અને સાથે જ મૂડના ઉતાર ચઢાવમાંથી પસાર થાય છે. કલ્પના કરો, તમારું નાનું બાળક અચાનક તમને કહે, મને તમારી વાતમાં રસ નથી. માતા પિતા માટે આ ખૂબ જ આશ્ચર્યજનક અને સાથે પડકારજનક વાત બની રહે. આવા બાળકોના માતા પિતાઓને તો રોજનું જીવન એક સંઘર્ષ જેવું લાગવા લાગે છે. વિચારો જરા, તેમણે ટીવીનું રિમોટ છુપાવવા માટે પણ કેટલી મહેનત કરવી પડે અને તેમ છતાં બાળક એને શોધી કાઢે. ક્યારેક તો આ બાળકો બહારથી મન ફાવે ત્યારે પોતાની મરજીથી પીઝા ઓર્ડર કરી નાખે અને માતા પિતા આશ્ચર્યમાં પડી જાય. સામાન્ય રીતે તો કિશોરો અને યુવાનો તેમજ ખૂબ નાના બાળકો વિશે ચર્ચા વધુ થાય છે, પરંતુ 6થી 10 વર્ષના બાળકો વિશે તો બહુ ઓછી વાતો થાય છે. પરંતુ આજે આ જ વય જૂથમાં અદ્ભુત પરિવર્તન જોવા મળી રહ્યું છે. આ જ ઉંમરમાં પરિપક્વ વિચારો અને ભાવનાઓનો પાયો નંખાય છે. તેમની વ્યક્તિગત ઓળખ બની રહી હોય છે.
પહેલાંની પેઢીમાં આવા ફેરફારો કિશોરાવસ્થામાં જ જોવા મળતા હતા, પરંતુ હવે તો આટલી નાની ઉંમરમાં જ બાળકોમાં વિચારવાની અને સમજવાની પ્રક્રિયા વિકસી રહી છે. તમને ખબર છે, ફ્રાન્સમાં આ તબક્કાને લેસ ડી રેઝોન કહેવામાં આવે છે, જેનો અર્થ થાય છે તર્કની ઉંમર. કેટલું સુંદર અને અર્થપૂર્ણ નામ છે આ. આ તબક્કામાં બાળકો તર્કસંગત વિચારો કરવા લાગે છે, પરંતુ તેમને માર્ગદર્શનની હજુ પણ જરૂર હોય છે. માતા પિતા માટે આ ઉંમરના બાળકોને સંભાળવા એક મોટો પડકાર બની ગયો છે, કારણ કે તેમના મૂડ સ્વિંગ્સ તો અચાનક આવી અને જાય. એક ક્ષણમાં ખુશ, બીજી ક્ષણમાં ગુસ્સામાં. તેઓ ગમે ત્યારે ચીડાઈ જાય અને બળવો કરે. અનેક વૈજ્ઞાનિક સંશોધનોનું તારણ આવ્યું છે કે 4 વર્ષની ઉંમરથી જ બાળકોમાં થિયરી ઓફ માઇન્ડ વિકસિત થવા લાગે છે, જેનો સીધો અર્થ એ છે કે તેઓ સમજવા લાગે છે કે બીજા લોકોની સરખામણીમાં તેમની ભાવનાઓ, વિચારો અને દ્રષ્ટિકોણ અલગ હોઈ શકે છે. આનાથી તેઓ વધુ સમજદાર બને છે, પરંતુ તેમની આસપાસની દુનિયા પણ તેમને વધુ જટિલ લાગે છે. અનેક નિષ્ણાતો માને છે કે જ્યારે બાળક 6 વર્ષનું થાય છે ત્યારે માતા પિતા વિચારે છે કે તે હવે સંપૂર્ણપણે મોટું થઈ ગયું છે અને તેના પર વધુ ધ્યાન આપવાની જરૂર નથી. તેઓ માને છે કે 5 વર્ષની ઉંમર સુધી તો પૂરેપૂરી કાળજી લેવી જોઈએ, પરંતુ ત્યાર પછી તેઓ થોડા ફ્રી થઈ શકે છે. આ તો એકદમ સામાન્ય વિચાર છે, પરંતુ તેમણે યાદ રાખવું જોઈએ કે 6 વર્ષથી મોટા બાળકો દુનિયાની સમજણની દ્રષ્ટિએ તો ઘણા મોટા છે, પરંતુ પોતાનું સારું ખરાબ સમજવા માટે હજુ ઘણા નાના પણ છે. તેથી તેમને માતા પિતાની કાળજી, માર્ગદર્શન અને પ્રેમની ખૂબ જરૂર રહે છે. એટલે તેમને ક્યારેય અવગણશો નહીં. આ વયજૂથના બાળકો પર વધુ ધ્યાન આપવું તો અત્યંત જરૂરી છે, કારણ કે તેઓ શિશુ અવસ્થામાંથી સીધા પ્રીટીન તબક્કામાં પ્રવેશી રહ્યા છે, એટલે કે કિશોરાવસ્થાની તૈયારીમાં. આ સમયે તેઓ અનેક બાબતોથી લલચાઈ જાય છે અને તેમની આસપાસની દુનિયા તેમને વધુ આકર્ષિત કરે છે. વળી તેઓ મોબાઈલ પર વિડીયો, રીલ્સ અને ગેમ્સમાં ડૂબેલા રહે છે, જેનાથી તેમને ઘણી બધી માહિતી અને વિચારો મળતા જાય છે. ક્યારેક તો તેઓ તેમની ઉંમર કરતાં વધુ પરિપક્વ થઈ જાય છે. હદ તો એ છે કે 9થી 10 વર્ષના બાળકો પણ લવ સ્ટોરી, રોમાન્સ અને ડેટિંગ જેવી વાતો કરવાતા જોવા મળે છે. તમને વિશ્વાસ ના આવતો હોય તો સ્કૂલના શિક્ષકોને પૂછો, તેમને તો આ વયના બાળકોને સંભાળવા એક મોટું ટાસ્ક લાગે. પહેલાંના સમયમાં કિશોર વયના છોકરા છોકરીઓને હેન્ડલ કરવું મુશ્કેલ હતું, પરંતુ હવે તો 6થી 10 વર્ષના બાળકો માટે પણ એવી જ પરિસ્થિતિ સર્જાઈ છે. તેમની જિજ્ઞાસા, તેમના પ્રશ્નો અને તેમની માંગણીઓ તો અનંત છે અને એને સમજીને જવાબ આપવો એ માતા પિતા અને શિક્ષકો માટે પણ એક અદ્ભુત પડકાર છે. 6 વર્ષ પછીના બાળકોની સામાજિક દુનિયા તો સંપૂર્ણપણે બદલાઈ જાય છે. તેઓ હવે સંબંધો બનાવવા, નવા મિત્રો શોધવા અને સમૂહમાં રહેવાનું શીખે છે. તમે વિચારતા હશો કે સૌથી મોટો વિલન તો મોબાઈલ અને સોશિયલ મીડિયા જ છે, અને તમે કદાચ તમારા બાળકને મોબાઈલથી દૂર રાખવાની કોશિશ પણ કરતા હશો.
તમે તેમને ગ્રાઉન્ડમાં રમવા મોકલો, આઉટડોર એક્ટિવિટીમાં વ્યસ્ત રાખો. પરંતુ વાસ્તવિકતા એ છે કે ભલે તમારું બાળક મોબાઈલથી દૂર રહે, તેમ છતાં મોબાઈલ વાપરતા અન્ય બાળકોને તો તમારું બાળક મળવાનું છે. આ બાળકો તેને પ્રભાવિત કરી શકે છે. તેઓ તેની એવી વસ્તુઓ તરફ આકર્ષિત શકે છે કે જે તેમની ઉંમરને શોભે નહીં, જેમ કે અનુચિત વિડીયો અથવા ગેમ્સ તરફ તેઓ વળી શકે છે. અત્યારે બાળકો મોબાઈલ પર વધુને વધુ સમય વિતાવે અને આ ઓનલાઈન વિશ્વમાં અનેક ઠગબાજો અને જોખમો છુપાયેલા છે. તેઓ બાળકોને લલચાવીને તેમને ખોટા માર્ગે લઈ જાય છે. તેથી માતા પિતાઓએ વધુ સાવધાન અને સતર્ક રહેવું જોઈએ. તમારા બાળકના ઓનલાઈન વર્તન પર પણ નજર રાખો. તેમને સુરક્ષિત વાતાવરણ આપી અને તેમની સાથે ખુલ્લી વાતચીત કરો. સામાન્ય રીતે કિશોરોની જિંદગીમાં હોર્મોન્સના ફેરફારોને કારણે મોટા બદલાવ આવે છે, જેમ કે મૂડ સ્વિંગ્સ અને બળવો. પરંતુ 6થી 10 વર્ષના બાળકોમાં તો મુખ્યત્વે માનસિક અને મનોવૈજ્ઞાનિક ફેરફારોની અસર જોવા મળે છે, જે તેમને વધુ જટિલ બનાવે છે. અત્યારે આ વયના બાળકોમાં કિશોરો જેવા વિચારો અને લાગણીઓ જાગૃત થઈ રહી છે. તેઓ પોતાની સ્વતંત્રતા મેળવવા માટે આતુર બને છે. 5 વર્ષ સુધીના બાળકો માતા પિતા પર સંપૂર્ણપણે નિર્ભર રહેતા હોય છે, પરંતુ 6થી 10 વર્ષના બાળકો તમામ કંટ્રોલ પોતાના હાથમાં લેવાની કોશિશ કરે છે, જેમ કે પોતાના નિર્ણયો જાતે લેવા કે પછી પોતાની પસંદગીઓ પ્રમાણે વર્તવું. આ તબક્કો તો એક અદ્ભુત પરિવર્તન છે, પરંતુ તેને સમજીને હેન્ડલ કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. આ બાળકોમાં જોવા મળી રહેલા બદલાવ વિશે મનોચિકિત્સક ડૉક્ટર રમાશંકર યાદવ શું કહે છે એ તમે સાંભળો.
વોબલી ટૂથ, આજે પ્યુબર્ટી શબ્દ તમે યુઝ કર્યો, એ શબ્દ કોઈ સાયન્ટિફિક ટર્મ માટે યુઝ થતો નથી. મોટા ભાગે આ મજાકિયા શબ્દોમાં કહેવાતો ટર્મ છે કે જેમ કે દાંતના, આ જે દૂધના દાંત હોય છે એ બાળકોના જે હલવાની એજ હોય છે, 6થી 12 વર્ષની એજમાં જે દૂધના દાંત હલે છે ને પછી બીજા દાંત આવે છે. તો આ જે પ્યુબર્ટીવાળી જે વાત છે એ આ ટર્મ્સમાં કહેવામાં આવે છે કે આજકાલના બાળકોમાં અમુક બિહેવિયર જે 12થી 16 વર્ષની એજમાં થવા જોઈએ એવા અમુક બિહેવિયર 6થી 12 વર્ષના બાળકોમાં પણ જોવા મળી રહ્યા છે. અને એના ઘણા જો સાયન્ટિફિક રીતે જોવા જઈએ, સાયકોલોજીકલ રીતે જોવા જઈએ, તો પહેલાંના જમાનામાં જે થતું કે ન્યૂ લર્નિંગના સોર્સમાં ટીવીમાંથી થોડું ઘણું લર્નિંગ થતું અને ચોપડીઓથી લર્નિંગ થતું. આજે મોબાઈલના યુગમાં જાત જાતનું લર્નિંગ જે છે બાળકો જુદા જુદા સોર્સિસથી કરે છે. એટલે જુદા જુદા સોર્સિસથી આવેલું લર્નિંગના કારણે જાત જાતના બિહેવિયરમાં ચેન્જીસ થાય છે, જેમ કે ઇમ્પલ્સિવિટી, રડવાનું આવું, ઘણા બાળકોમાં 6થી 12 વર્ષના બાળકોમાં સુસાઇડલ થોટને એ બધું આવું, જાત જાતનું એવા નોલેજ જે આપણને 6થી 12 વર્ષની એજમાં નહોતા એવા કેટલીક નોલેજવાળી વસ્તુ પણ આજકાલના બાળકો શેર કરે. એટલે પોઝિટિવ અને નેગેટિવ બંને આસ્પેક્ટનું લર્નિંગ જે છે 6થી 12 વર્ષના બાળકોમાં એવા ઘણા બાળકોમાં જોવા મળી રહ્યું છે જે પહેલાં 12થી 16 વર્ષના બાળકોમાં જોવા મળતું હતું.
મનોચિકિત્સક ડૉક્ટર રમાશંકર યાદવ વોબલી-ટૂથ પ્યુબર્ટી વિશે સારી રીતે સમજાવ્યું છે.
સામાન્ય રીતે વૈજ્ઞાનિક સંશોધનોમાં 5 વર્ષથી નાના બાળકો અને કિશોરો પર વધુ ધ્યાન આપવામાં આવે છે, પરંતુ હવે તો 6થી 10 વર્ષના બાળકો પર પણ તેટલું જ ફોકસ કરવાની જરૂર છે, જેથી તેમને સારી રીતે માર્ગદર્શન મળી શકે, તેમના વિકાસને સકારાત્મક દિશા મળે અને તેઓ પડકારોનો સામનો કરી શકે. આ તબક્કાને તમે ક્યારેય અવગણશો નહીં, કેમ કે એ તમારા બાળકના ભવિષ્યનો પાયો છે.